આગામી દિવસોમાં મા જગદંબાનો પર્વ નવરાત્રી શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે વડોદરા શહેરમાં વિવિધ જગ્યાઓ પર ગરબા આયોજકો દ્વારા ગરબાની તૈયારીઓની શરૂઆત કરવામાં આવી છે ત્યારે વડોદરાના મોટા જાણીતા ગરબા એવા વીએનએફ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ યોજાય છે ત્યારે આજરોજ નવલખી મેદાન ખાતે વડોદરા નવરાત્રી ગરબાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું આ ગરબાનું મુખ્ય આયોજક મયંક પટેલ તથા તેમની ટીમ દ્વારા રાખવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં લોકો ભૂમિપૂજન ખાતે ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોની વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દંડક શૈલેષ પાટીલ તથા વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું જ્યારે વર્ધન નવરાત્રી ફેસ્ટિવલ દર વખતની જેમ પણ આ વર્ષે ખૂબ ધૂમધામથી યોજાય તેવી શુભેચ્છાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું ખેલૈયાઓ માટે વિવિધ સુવિધાઓ અને સુરક્ષા માટે તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી હતી જેથી કરીને આજે નવલખી મેદાન ખાતે નવરાત્રા ફેસ્ટિવલ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું આજથી અને વડોદરાની નવરાત્રી એ વિશ્વ ફલક ઉપર એક અલગ જ મુકામ કાયમ કર્યો છે વડોદરાના નવરાત્રને યુનેસ્કોની હેરિટેજની અંદર ગણવામાં આવ્યા હોય ત્યારે આ ગર્વની લાગણી સાથે આજરોજ આ મહા શક્તિના મહાપર્વની શુભારંભ કરવા જઈ રહ્યા છે અને ભૂમિ પૂજન કરી આજથી આ આખા આયોજનને અમે શરૂ કરી રહ્યા છીએ એનો શુભારંભ કરી રહ્યા છોકરીઓની સેફ્ટી માટે આપણે કઈ રીતે પ્લાનિંગ છે જે રીતે આપને પહેલેથી જ ખબર છે કે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલનું આયોજન એવું થાય છે કે આજ દિન સુધીમાં મા જગદંબાની કૃપાથી અને આ એક ગરબા એવા છે કે જે ગરબા કોઈ પ્રોફેશનલી નહીં પણ અમારા ગરબા જે છે ભક્તિમય અને ભક્તોની ટીમ દ્વારા થાય છે અને જ્યારે મા શક્તિના સ્વરૂપ સમાન બહેનો દીકરીઓ મહિલાઓ અહીંયા ગરબે રમવા માટે મા જગદંબાની આરાધના કરવા આવતા હોય ત્યારે એની સંપૂર્ણપણે એની સુરક્ષાની જવાબદારી અમારે અમે લઈએ છીએ અને એના એના માટે આપ જોતા હશો કે ત્રણસોથી સાડા ત્રણસો જેટલા ગાઢ હોય છે એમાં દોઢસો જેટલી બહેનોને ગાર્ડ તરીકે રાખીએ છીએ આજ સુધી કોઈ દિવસ એવો પ્રસંગ બન્યો નથી અને આ વર્ષે વધુ સજ્જ સુરક્ષા કરી છે કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને કોઈ પણ અહીંયા આવનાર કોઈ દર્શક માય ભક્ત મા કોઈ બહેનો દીકરીઓ કોઈને કોઈપણ પ્રકારનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય એવી સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવે છે